નમસ્કાર મિત્રો, હું રાઘવ ડાભી. મિત્રો, ગુજરાતના મૂર્ધન્ય સાહિત્યકાર ડૉક્ટર ગુણવંતભાઈ શાહે લોકશાહી વિશે કહ્યું છે કે લોકશાહીની ઘંટી ધીમું ધીમું દળે છે, પણ ઝીણું ઝીણું દળે છે. આવી જ રીતે લોકશાહીના રાજ્યમાં કોઈ ઉત્તમ કેળવણીકારને શિક્ષણ મંત્રીની જવાબદારી મળે ત્યારે એ રાજ્યના કેવા ભાગ્ય ખુલી જાય એની મારે વાત કરવી છે. મિત્રો, સૌરાષ્ટ્રની સરકારમાં કેળવણીકાર નાનાભાઈ ભટ્ટને શિક્ષણ પ્રધાનની જવાબદારી સોંપવામાં આવી હતી. હું એ નાનાભાઈ ભટ્ટની વાત કરું છું કે જેમણે ભાવનગરમાં દક્ષિણામૂર્તિની સ્થાપના કરી હતી. ત્યાંથી આગળ વધીને આમલામાં ગ્રામ દક્ષિણામૂર્તિ સ્થાપી અને બાપુની નઈ તાલીમના વિચારને ચરિતાર્થ કરવા માટે જેમણે સણોસરામાં લોકભારતીની સ્થાપના કરી એ નાનાભાઈની વાત કરું છું. શિક્ષણની દિશાવાળી વ્યક્તિ જ્યારે શાળાની મુલાકાત કરે ત્યારે કેવું ઝીણું ઝીણું જુએ. નાનાભાઈ એક વખત એક ગામડાની શાળાની મુલાકાતે જાય છે. વર્ગખંડમાં પ્રવેશ કરે છે. શિક્ષક આવકારે છે. શિક્ષક થોડા કાચા નાનાભાઈને પ્રશ્નો પૂછવાનું કહે છે. નાનાભાઈ વર્ગખંડની દિવાલ આસપાસ નજર ફેરવે છે. એમની આંખોમાં કંઈક ઝબકારો થાય છે એટલે એ વિદ્યાર્થીઓને પૂછે છે કે વિદ્યાર્થી મિત્રો, આ વર્ગખંડની અંદર કંઈક ખૂટતું હોય એવું મને લાગે છે. શું ખૂટે છે? સૌ વિદ્યાર્થીઓ એકબીજાની સામે જોઈએ છે, ખ્યાલ આવતો નથી. નાનાભાઈ પોતાની વાત આગળ વધારે છે અને કહે છે કે એ વસ્તુ જો વર્ગખંડમાં હોય તો તમને ભણવાની મજા આવે. નાનાભાઈનું આ વાક્ય સાંભળી આગળની હરોળમાં બેઠેલા એક વિદ્યાર્થી તરત જ ઊંચી આંગળી કરી જવાબ આપે છે કે વર્ગખંડમાં પૂરતો હવા ઉજાસ નથી. નાનાભાઈ એ વિદ્યાર્થીને શાબાશી આપે છે અને વિદ્યાર્થીઓને કહે છે કે વિદ્યાર્થી મિત્રો, શિક્ષણમાં હવા ઉજાસ અગત્યનો છે.
તમારા વર્ગખંડમાં બારીઓ ઓછી છે અને જે છે તે પણ બંધ છે. તમારા વર્ગખંડની બારીઓ ખુલ્લી રહે એ પણ જોવું અને વધારાની બારીઓ થાય એની ગોઠવણ પણ કરવી. શિક્ષક બહાર નીકળે છે, નાનાભાઈને કહે છે કે બારી બારણા ખુલ્લા રાખીએ તો વિદ્યાર્થીઓ ધ્યાન આપતા નથી. મિત્રો, ત્યારે નાનાભાઈ બહુ સરસ વાત કરે છે. નાનાભાઈ એ શિક્ષકશ્રીને એમ કહે છે કે આપણે એવું ભણાવીએ કે વિદ્યાર્થીઓનું ધ્યાન બારી બહાર જાય જ નહીં અને હવા ઉજાસમાં ભણવું એ તો વિદ્યાર્થીનો અબાધિત અધિકાર છે. મિત્રો, જ્યારે કેળવણીકાર શિક્ષણ મંત્રી બને ને ત્યારે શાળાની આવી ઝીણામાં ઝીણી વિગતોનો એ ખ્યાલ રાખતા હોય છે. આવા દિગ્ગજ કેળવણીકારના ચરણોમાં વંદન કરી ફરી વખત આવી કોઈ એક નવી વાત સાથે આપણે મળીશું.